એક તરફ ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે અને બીજી તરફ પ્રતિબંધિત ચાઇના દોરીના વેચાણનો કાળો કારોબાર પૂરપાટ ચાલી રહ્યો છે. બનાસકાંઠાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાંથી એલસીબી પોલીસે લાખો રૂપિયાની ચાઇના દોરીનો જંગી જથ્થો પકડી પાડીને સિઝનલ વેપારીઓના કાયદા પ્રત્યેના અનાદરને ખુલ્લો પાડ્યો છે. જીવલેણ દોરીથી નિર્દોષ લોકોના ગળા કપાય છે તે જાણવા છતાં નફાખોરી માટે પ્રતિબંધિત ચીજવસ્તુઓનું વેચાણ કરનારા આવા તત્વો સામે તંત્રએ હવે માત્ર ધરપકડ નહીં પણ કાયદાનો મજબૂત દંડો ઉગામવો પડશે. આ કેવા વેપારીઓ છે કે જેઓ થોડા રૂપિયા કમાવવા માટે માનવ જીવનની કિંમત ચૂકવવા તૈયાર થઈ જાય છે. બનાસકાંઠા એલસીબી પોલીસે થરાદ ટાઉનમાં એક મોટી કાર્યવાહી કરીને પ્રતિબંધિત ચાઇના દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે એક આઈસર ગાડીમાંથી ચાઇના દોરીના પંચાણું બોક્સ જપ્ત કર્યા હતા, જેમાં કુલ બે હજાર આઠસો પચાસ ફિરકીઓ હતી, જેની કિંમત બે લાખ પંચ્યાસી હજાર આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે છ લાખ રૂપિયાની કિંમતની આઈસર ગાડી અને દસ હજાર રૂપિયાનો મોબાઈલ મળીને કુલ આઠ લાખ પંચાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને એક ઇસમની ધરપકડ કરી છે. એલસીબી દ્વારા આ સમગ્ર મુદ્દામાલ થરા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો છે. જો કે સૌથી મોટો સવાલ એ છે કે આ જીવલેણ ચાઇના દોરીનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને થરાના કયા નફાખોર વેપારીને ત્યાં પહોંચાડવાનો હતો. જે રીતે સિઝનલ વેપારીઓ માત્ર નફા માટે કાયદાનું ઉલ્લંઘન કરીને ખુલ્લેઆમ પ્રતિબંધિત ચીજવસ્તુઓનું વેચાણ કરી રહ્યા છે તે અત્યંત ગંભીર બાબત છે. આવા તત્વો માત્ર કાયદાનું ઉલ્લંઘન નથી કરી રહ્યા પણ જાહેર જનતાના જીવનને જોખમમાં મૂકી રહ્યા છે. પોલીસે ઝડપાયેલા ઇસમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરીને આ નેટવર્કના મૂળ સુધી પહોંચવું જોઈએ અને તમામ મોટા વેપારીઓને ખુલ્લા પાડી તેમની સામે કડકમાં કડક દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ પણ વેપારી આવો જીવલેણ વેપાર કરવાની હિંમત ન કરે. આ ઉપરાંત પોલીસે ચાઇના દોરી અંગેની ઝુંબેશ ડીસા, ધાનેરા અને પાલનપુરમાં પણ ચલાવવાની જરૂરિયાત છે, કારણ કે આ શહેરોમાં પણ ખૂબ જ મોટી માત્રામાં આ ચાઇના દોરીનો પતંગ ચગાવવા માટે મોટી માત્રામાં ઉપયોગ થઈ રહ્યો છે.